વાંકાનેરના ભાયાતી જાંબુડીયા ગામ નજીકથી માટીની આડમાં છુપાવેલ રૂપિયા 8.97 લાખનો વિદેશી દારૂ ભરેલ ટ્રક સાથે બે ઈસમો ઝડપાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ કે વાંકાનેર-મોરબી હાઇવે રોડ પર ભાયાતી જાંબુડીયા ગામના પાટીયા નજીક આવેલ શક્તિરાજ હોટલના ગ્રાઉન્ડમાં પાર્ક કરેલ એક ટ્રક ટ્રેલર નંબર RJ 36 GA 9523માં બે ઈસમોએ માટીની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોય, જેના આધારે પોલીસ દ્વારા સ્થળ પર દરોડો પાડી ટ્રક ટ્રેલરમાં માટીની આડમાં છુપાવેલ 816 નંગ વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા 8,97,600 તથા ટ્રક સહિત કુલ રૂપિયા 29,34,204ની કિંમતના મુદ્દામાલ સાથે ટ્રક ચાલક આરોપી રવજીતસિંહ રૂપસિંહ રાવત અને અબ્દુલ શ્રવણસિંહ હરબુસિંહ મેરાત રહે બંને રાજસ્થાનને ગુરુવાર મોડી રાત્રિના ઝડપી લીધા હોય. આ બનાવમાં ઝડપાયેલ બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં માલ મોકલનાર તરીકે રાહુલસિંહ ઉર્ફે ડેની રાવત રહે જવાજા રાજસ્થાન તથા માલ મંગાવનાર તરીકે ઉદયભાઈ જોરુભાઈ કરપડા રહે હાલ મોરબી હળવદ રોડ મહેન્દ્રનગરનું નામ ખુલતા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.